ભેસ્તાનમાં બોગસ તબીબ ઝડપાયો. ડિગ્રી વિના ક્લિનિક ચલાવીને રૂપિયા સો થી બસોમાં સારવાર કરતો અને એલોપેથી દવાઓ આપતો હતો. સુરત શહેરમાં ડિગ્રી વિના ડોક્ટર બની લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા તબીબોની સંખ્યા વધતી જાય છે. આવા બોગસ તબીબોને પકડવા માટે ભેસ્તાન પોલીસે વધુ એક કાર્યવાહી હાથ ધરી છે. જય અંબેનગર અને જમનાનગર વિસ્તારમાં ડિગ્રી વિના તબીબી વ્યવસાય કરતા ઈસમો હોવાની બાતમી મળતા પોલીસે તપાસ શરૂ કરી હતી. ભેસ્તાન પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા આ વિસ્તારમાં ડિગ્રી વિના ડોક્ટર તરીકે કામ કરતા ઈસમો અંગે ગુપ્ત બાતમીના આધારે કાર્યવાહી કરવા સૂચના અપાઈ હતી. પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબે જુદા જુદા સ્થળોએથી ડમી પેશન્ટ મોકલીને તપાસ કરતા હકીકત સત્ય જણાઈ હતી, જેથી ભેસ્તાન પોલીસ સ્ટેશનની ટીમે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણના નેતૃત્વ હેઠળ જિલ્લા આરોગ્ય અધિકારી અને પંચ સભ્યોની સાથે દરોડા પાડ્યા હતા. બોગસ ડોક્ટરને ઝડપી પાડવા ડમી પેશન્ટ મોકલવામાં આવ્યો હતો. બોગસ ડોક્ટર ક્લિનિકમાંથી દવાઓ અને ઇન્જેક્શન સહિત રૂપિયા એકોતેર હજાર ત્રણસો ને છવ્વીસનો મુદ્દામાલ જપ્ત. ભેસ્તાન વિસ્તારની વિવિધ ક્લિનિકમાં ચેકિંગ દરમિયાન એક બોગસ તબીબ રામકૃષ્ણ લક્ષ્મીનારાયણ સિંહ ડિગ્રી વિના ડોક્ટર બનીને ક્લિનિક ચલાવતો હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ક્લિનિકમાંથી વિવિધ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ અને મોબાઈલ સહિત કુલ રૂપિયા એકોતેર હજાર ત્રણસો ને છવ્વીસના મુદ્દામાલ કબજે કર્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.